Junagadh જિલ્લામાં આવેલા કેશોદમાં આમ આદમી પાર્ટી દ્વારા ગઈકાલે એક ખેડૂત સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. શનિવારે સાંજે પાંચ વાગ્યે કેશોદમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં ખેડૂતોનો પ્રશ્નો માટે એકસો આઠ દિવસ સુધી જેલમાં રહેતા પ્રવીણ રામનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ખેડૂત સંવાદ કાર્યક્રમમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, રેશમાબેન પટેલ સહિતના અનેક આમ આદમી પાર્ટીના અગ્રણીઓ આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને ખેડૂતો જેલમાં નાખનારા સરકારની આકરા શબ્દોમાં ઝાટકણી કાઢી હતી. આ તકે ખેડૂતોના પ્રશ્ને જેલમાં ગયેલા પ્રવીણ રામે જણાવ્યું હતું કે અમોને જેલનો ડર લાગતો નથી, જેથી ભાજપના લોકોએ અમોને આવો ડર કદી બતાવવો નહીં. તેમણે વધુમાં કહ્યું કે જેલમાં રહી અમો વધુ મજબૂત બન્યા છીએ અને હવે ડબલ તાકાતથી ખેડૂતો માટે અમો સરકાર સતત લડતા રહીશું તેમ જણાવ્યું હતું.
કેશોદની અંદર અત્યારે તો સૌપ્રથમ જે મહત્વનો મુદ્દો છે ઘેડનો મુદ્દો, ઘેડના ખેડૂતોનો મુદ્દો છે. નગરપાલિકાના સૌથી મોટા મુદ્દા છે, નગરપાલિકાના ભ્રષ્ટાચારના મુદ્દાઓ છે. નગરપાલિકાની અંદર જે અંડરબ્રિજના હોય કે અન્ય કોઈ પણ કામ હોય, ગટર યોજના હોય કે તમામ જેટલી મંજૂર મંડળી હોય, બાંધકામની મંજૂરી હોય, આ તમામની અંદર જે કંઈ ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવાનું કામ કરીશું. એટલા માટે કે એટલો બધો ભ્રષ્ટાચાર થાય છે તો એ ભાજપના કોઈ નેતા જેલમાં નથી અને અમે ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ તો અમે જેલમાં.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Keshod, Junagadh.